હર હર મહાદેવ, શિવશંકર, હર હર મહાદેવ. તો મિત્રો, ફરી આપણે એકવાર બીજા બ્લોકમાં આપણે આવી ગયા છીએ ને બાપાએ મોકલ્યા હતા આપણે કટોલીમાં પાણી વારવા. ભાઈ, એની ભલી થાય નહીં તે આપણે કટોલીમાં પાણી વારવા તો આવ્યા ભાઈ, પણ પાણી તો જો યાર કાં જાય છે, પાણી રેલમ છેલમ થઈ ગયું યાર. આ કટોલીમાં પાણી વારવા આવ્યા છે. આ જોઈ શકો છો આપણી કટોલી છે મિત્રો. તો કટોલીમાં આપણે પાણી વારવા આવ્યા, પણ કટોલીમાં પાણી તો જો યાર રેલમ સેલમ જાય છે. હું તમને બતાવું છું હમણાં યાર, જોજો તમે હો, પછી કેવું પાણી રેલમ છેલમ થાય મને કોમેન્ટમાં જણાવજો. અને આપણી ચેનલમાં તમે પહેલી વાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો મિત્રો. હર હર મહાદેવ. તમને હું બતાવું હો પાણી કઈ રીતના જાય રેલમ છેલમ. આપણે કટોલીમાં પાણી વારવા તો આવ્યા જ છે મિત્રો. જોઈ લો મિત્રો, એની ભલી થાય એની તે આ રીતનું રેલમ સેલમ પાણી થાય છે. ધોરિયામાંથી પાણી રેલમ સેલમ જાય છે બાપુ. આ જોઈ લો, જોઈ લો, અમારી કટોલીમાં પાણી તો જાય છે, પણ પાણી બીજા હરિયામાં જાય છે. જો ને બાપુ, આ જોઈ લો. આ હા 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 હા, પાણી આમાં કેમ ક્યારો ભરાય, કલાકે તો ત્યારો ભરાય બાપુ. અને આ આપણી કટોલી છે, જોઈ લો મિત્રો. કટોલીમાં અટાણે ભાવ તો હાવ ડીમ થઈ ગયો છે, કંઈ વધતું નથી વાહે, ખાલી અમે જ વચ્ચે વાહે એવું છે ભાઈ. કટોલીમાં મારે ગયા વણ તો કટોલીમાં કંઈ છે નહીં ખાસ ભાઈ. વરસાદે થોડીક તકલીફ કરી દીધી અને થોડીક વેપારીઓએ તકલીફ કરી દીધી, એટલે અમે વૈધા તકલીફની વસારે અમે છે અત્યારે, બરોબર છે. આ કટોલી ભેરી રીંગણી છે, પણ રીંગણીમાં એ કોઈ રીંગણું જ નથી બાંધ્યું, એમ વાત છે બાપુ. આ જોઈ લો, રેલમ સેલમ છે. બાપાએ મોકલા તો ખરા. પાવડો ક્યાં ગયો? પાવડો આમણો ઉડે જો, આ પાવડો પડ્યો આપણો, બેડો રડે બેઠો બેઠો, એ ધોકાવી નાખ્યો. લોઢા જેવું ખેતર થઈ ગયું યાર, જોઈ શકો છો તમે. આ લાખા બાપા જાય છે, આપણે જો જાય છે લાખા બાપા, એની વાડીમાં જાય છે. આપણા અમુ જોઈ છે કે આ શું કરે છે, જો હાથ ઊંચો કરતા જાય છે લાખા બાપા. હવે અહીંયા પાણી ચડાવ્યું છે, હવે જાય છે ધીરે ધીરે. એને ખબર નથી કે આ શું થાય અહીંયા. એ ઊભી ગયા જોવા માટે, માથામાં હાથું ગરમી ખંજવારે છે અટાણે. ગરમી લૂસે કે બાપા ધોમ ધોકાર પડ્યો તડકો ભાઈ. જો બુસ્કટ ખખરતા ખખરતા જાય છે બાપુ. એની વાડી છે જો, આ નારળી પછીની એની વાડી છે અને એની માંડવી છે. તો એ પણ હવે નીકળી ગયા છે જોતા જોતા કે આ શું કરે છે અહીંયા. પાણી વારવા મોકલો ને પાણી તો રેલમ સેલમ જાય છે અને આ બાપુ વીડિયો બનાવે છે એવું દેખાય છે બાપુ. આ આપણી કટોલી છે અને આ રીંગણી વાવેલી છે ખાવા માટે. ઓર્ગોનિક છે, રીંગણીમાં કોઈ જાતની દવા નથી છાંટતા, જોકે કોઈને છટાઈ પણ નહીં મિત્રો દવા. ફરી બીજા બ્લોક અને ફરી મિત્રો આપણે બીજા બ્લોકમાં મળશું આગળ આપણે. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો મિત્રો.
આ તમે જોઈ શકો છો, આપણી વાડી છે. આગળના બ્લોકમાં પણ મેં તમને બતાવી હતી આપણી વાડી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભલા માણસ, જેથી કરીને હું તમને નવા નવા વિડીયો આગળ બનાવી શકું, બરોબર? તો મિત્રો, મળશું આપણે આગળના બ્લોગમાં. અને જો હું તમને કદાચ મારી પાણીની ફૂંક બતાવું, મોટર કઈ રીતનું પાણી કાઢે છે. અત્યારે તો આવું પાણી કાઢે, પણ ઉનાળે આવું પાણી ન કાઢે. હાલો, આપણે હાલ્યા જઈએ ધોરિયામાં, કારણ કે બીજે તો ક્યાંય હલાય એમ નથી આમાં, બરોબર છે? જો અહીંયા આપણી મોટર ચાલુ છે, આ રીતનું પાણી કાઢે છે મોટર આપણી, બરોબર મિત્રો? તમે જોઈ શકો છો, અહીંથી પાણી આવે છે આ ધોરિયામાં થઈને સીધું જાય કટોલીમાં, બરોબર? જો કે ચારો તો ટાણે સલકાઈ ગયો હવે મિત્રો, પણ આ તમે છે ને એક જ વસ્તુ ન ભૂલતા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ઓકે મિત્રો, તો હર હર મહાદેવ, જય ભોળાનાથ, શિવશંકર મહાદેવ.